પરિવર્તન જરૂરી છે.
નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી.
તો માટે એટલું મારે કઈ વાણીને વિરમું છું.
ચલતે ચલતે પાર્ટ ટુમાં આપણું ફરી એક વખતે વાત કરીશું કે ચૈતર વસાવાની આથા ડુંગરીમાં સભા છે અને અહીં સભાની અંદર આપણે આવેલા છે.
જય આદિવાસી, જય જોહર. ખૂબ સરસ કરણસિંહભાઈએ માર્ગદર્શન આપ્યું.
આગલી સાઈડ પર અત્યારે આ પબ્લિક જોઈ શકીએ છીએ કે બેઠેલી છે, મોટી સંખ્યામાં છે અને ડાયસ પણ વિશાળ બનાવેલું છે.
હવે કવાંટ તાલુકા આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ હતા એવા યોગેશભાઈ નાની જરોઈવાળાને વિનંતી કરીશ કે આવો આપનું ઉદ્બોધન રજૂ કરે.
તમે જુઓ, મહિલાઓ છે અને અહીંયા
યોગેશભાઈ.
ચૈતર વસાવા આવવા માટે નીકળી પણ ગયેલા છે અને એની રાહ દેખતા લોકો અહીંયા રોડ પર પણ ઊભા છે એમનું સ્વાગત કરવા માટે ઢોલ નગારા સાથે, અને તેના સ્થાનિક આદિવાસીઓ પણ ઊભા છે.
હાલો, જય જોહાર,
આપણે આગળ જઈએ અને વાત કરીએ.
જય આદિવાસી.
તમે જોતા જાઓ, પબ્લિક પણ છે ખાસી અને બધાની સાથે વાત પણ કરીશું.
આજની આ આથાડુંગરી જિલ્લા પંચાયતની આ મહાસંમેલનની અંદર પધારેલા મારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, બહેનો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો,
આપણે ચાલતા ચાલતા સંમેલનની અંદર આપણે એટેન્ડ પણ કરીશું. બીજા પણ આપણે લોકો જે વાત કરે છે સાંભળીશું. બોલશો ને?
હું રાઠવા યોગેશ કુમાર વિક્રમભાઈ શરૂઆતની અંદર કવાંટ તાલુકાની અંદર જે આમ આદમી પાર્ટીનું બીજ રોપવાનું કામ અમે નવ યુવાનો ગાયત્રી મંદિર ખાતે એક નાની સરખી મિટિંગ રાખી હતી.
આ આપણે આમ આદમી પાર્ટીની સભામાં જે લોકો આવેલા છે,
ત્યારથી અમે શરૂઆત કવાંટ તાલુકાની અંદર કરી હતી અને ત્યાં અમારે એક બીજ રોપ્યું હતું અમે કવાંટ તાલુકાની અંદર.
આમ આદમી પાર્ટીની આજની મિટિંગમાં ડાયસ પાસે આપણે અત્યારે આવેલા છે અને ડાયસ પાસે જે પબ્લિક ભેગી થયેલી છે એનો નજારો પણ તમે જુઓ કે અહીંયા આમ આદમી પાર્ટીની ટોપી સાથે બધા એકત્રિત થયેલા છે અને છૂટા છવાયા રોડ ઉપર અને પાર્કિંગ સ્થળ ઉપર બધા ઉભેલા છે અને ચૈતર વસાવાની રાહ દેખવામાં આવી રહી છે.
ત્યારે લોકો અમારી હાંસી ઉડાવતા હતા કે અહીંયા બે ત્રણ જણા શું કરવાના છે એમ, બરાબર. ત્યારે અમારે મીટિંગ કરવી હોય, અગાઉ અગાઉ અમે અસાર ગામે માનનીય ધારાસભ્ય શ્રી વિસાવદરના ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને જ્યારે અમારે લાવવાના હતા ખાટેવાડ મુકામે, ત્યારે અમને પરમિશન નથી આપી.
હું કહેવા માગશો, બોલો. શું નામ તમારું?
ત્યાર પછી એ એ સભા અમે અસાર ગામે કરેલી.
ના બોલો, અહીંયા આવતા.
ત્યારે કોરોના કાળ વખતે ત્યારે ગોપાલ ઇટાલિયાને તમે ત્યાં ત્યાં લાવ્યા હતા, ત્યારે પણ
ભૂપતભાઈ જંગલિયા,
તમારું નામ?
આટલી જ પબ્લિક હતી ભાઈઓ.
જંગલિયાભાઈ,
કયું ગામ?
એટલે ત્યારથી હું શરૂઆત કરેલી
આથા ડુંગરી ગામના છે અમે.
હું કહેવા માગશો, આજે
અને ધીરે ધીરે
કંઈ નહીં, આજે
સભા છે આમ
ધીરે ધીરે અમારું સંગઠન મજબૂત થયું અને આ સંગઠન મજબૂત થવાના કારણે રાધિકાબેનને ઓગણપચાસ વોટ ઓગણપચાસ હજાર વોટ એમને રાધિકાબેનને અમે અપાવેલો છે.
આપણા માણસો બધા આવેલા છે તો સારું થાય એવી રીતે આ કંઈક સંઘર્ષ ચૈતર વસાવા ભીલાવા બાજી રહ્યા છે, એટલે એનું કંઈક અમે કરવા સારું થાય એવું, આખી પબ્લિકને સારું થાય વળી. બરાબર
તેના અમારા તમામ કાર્યકર્તાઓ સાક્ષી છે.
બરાબર.
અને દરેક જગ્યાએ અમે ડુંગર
શું
હું કહેવા માગશો?
વિસ્તાર હોય, ચાહે વાંકાનેર હોય, ઉપેલા હોય, પાવીજેતપુરના કોઈ પણ ખૂણે કોઈ જગ્યાએ અમે બાકી નહીં રાખ્યું.
આજે કવાંટ તાલુકાના આથા ડુંગરી ગામે આમ આદમી પાર્ટીની જનસભા થવા જઈ રહેલી છે, ત્યારે તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં પબ્લિક ઉમટી પડેલી છે.
દરેક જગ્યાએ અમારા કાર્યકર્તાઓ, મારા કર્મનિષ્ઠ કાર્યકર્તાઓએ કોદાળે મારી પાસે પૈસાની પણ અપેક્ષા નહીં રાખી કે કોઈ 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 જાતની પણ અપેક્ષા રાખ્યા વગર આ સંગઠનને મજબૂત બનાવેલું છે.
આ કોઈ ભીડ પૈસા આપીને કે પછી કોઈને ગાડીઓ ભરીને ભરીને કે કોઈ એક પણ રૂપિયા આપ્યા વગર, કોઈ ગાડી ભાડું કર્યા વગર ને કોઈ પણ પૈસા આપ્યા વગર આ તમે હજારોની સંખ્યામાં તમે પબ્લિક જોઈ શકો છો.
આનું આજે આ ફળ આપણને મળવા જરૂરી છે.
આ ચૈતર વસાવાની વિચારધારા સાથે, આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે લોકો પરિવર્તન કરવા માટે નીકળી પડેલા છે.
બીજું કે વિસાવદર રૂપી સુનામી આવી છે, એ સુનામી આજે આથા ડુંગરીમાં
તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં.
શું નામ તમારું?
પણ જોવા મળી છે મિત્રો.
રસિકભાઈ બિલ, ગામ કુકરદા, નસવાડી તાલુકો.
અને આપણે પરિવર્તન લાવવાનું
કુકરદા, કુકરદા.
આ કુકરદા તમારા બધા વિડીયો આવે છે, મેં દેખું છું.
છે એ નિશ્ચિત છે. આઠા ડુંગરીથી શરૂઆત થઈ છે, છ એ છ સીટ આપણે આમ આદમી પાર્ટીના ચરણે મૂકવાની છે, એ આજથી નિશ્ચિત કરી લેજો.
આ પેલી લડત ચાલે છે તમારી હાઇડ્રો પ્રોજેક્ટ માટે, એમાં જ તમારે ખાસ મેં દેખું છું, હે ને? હાઇડ્રો પ્રોજેક્ટ માટેની પણ વાત હશે તમારી રજૂઆત.
બરાબર?
હા, બિલકુલ. હાઇડ્રો પ્રોજેક્ટ માટેની હોય કે પછી નાખલની અંદર અઠ્યાવીસ જે ગામો વિસ્થાપિત કરવાનો જે વારો આવેલો છે, એમાં પણ અમારી આ સરકાર સામે લડત ચાલુ છે.
ઘણા બધા વક્તાઓ છે, હું એમને બોલવાનો મોકો આપીશ. અગાઉ અમે ઘણી મિટિંગો કરેલી છે, દરેક મિત્રો મને સાંભળેલા છે, એટલે હું મારી વાણીને વિરામ આપું છું.
આ ભારતીય ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીને અમારા વિસ્તારના લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે.
જય ભારત.
જાણે જે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે પછી ધારાસભ્યની હોય કે પછી સાંસદની અંદર ઢગલો મત આપ્યા છે અને સરકાર અમે બનાવી છે.
ખૂબ સરસ, યોગેશભાઈએ ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. હવે આપણી વચ્ચે સંખેડા વિધાનસભાના પ્રભારી શ્રી રંજનભાઈ તડવી સાહેબને વિનંતી કરીશ કે પાંચ મિનિટ માટે ઉદ્બોધન કરે.
અમે તો સરકાર એટલા માટે બનાવી છે કે અમને શાંતિથી જીવા દે લો અમોને. હા હા સારું થાય, ભલું થાય, પાયાની સુવિધા મળે, નિહાર હારીઓ મળે, માસ્તર હારે મળે, આરોગ્યની સુવિધા મળે. આ તો ઉલટું કર્યું. અમોને તો વિસ્થાપિત કરવાનો ભય થઈ રહેલો આવેલો છે, ત્યારે અમારો વિરોધ છે. અમોને અમારી રીતે જીવા દો. અને આવનારા સમયમાં બસો ત્રણસો પોલીસ લઈને આવ્યા હતા અને એ લોકો પ્રશાસન સાથે આવ્યા હતા. આવનારા સમયમાં આવશે ને તો અમે એનાથી દસ હજાર લોકો, દસ દસ હજારથી વધારે લોકો સાથે અમે વિરોધ કરવાના છે અને હાઇડ્રો પ્રોજેક્ટ અમારે કોઈ પણ સંજોગોમાં થવા દેવાના નથી અને અમે પરિવર્તન ઈચ્છી રહેલી છે.
હવે આગળ ઉભેલા તમામ ભાઈઓને વિનંતી છે
અને
Thank you સાહેબ. શું કહેશો સાહેબ?
કે પોતાનું સ્થાન ગ્રહણ કરે.
આપણે નાયબ મામલતદાર છે દીપકભાઈના ચિતોલ.
સાહેબ આપણી વચ્ચે આવી ગયા છે.
હવે ચૈતર વસાવા સાહેબ આવી રહ્યા છે. અમે શું છે, હવે સંગઠનનું મજબૂત કરવા માટે અહીંયા આવ્યા છે. હું પાવી જેતપુર તાલુકાનો થલકી ગામથી આવ્યા છે. અમે કાર્યકર્તા સાથે અહીંયા આવ્યા છે. અમારું સંગઠન મજબૂત કરવા માટે આવ્યા છે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અને અમારો સિહોદ આગળ પુલ તૂટી ગયેલો છે, એટલે છેલ્લા અમે ચાર વર્ષથી હેરાન થયા છે. એને લઈને અને મારે અમારા આ સંગઠન મજબૂત કરવા અને એ લોકોને સરકાર ઊંઘેલી સરકાર કહેવાય આ.
હવે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈને વિનંતી કરીશ કે આવો આપ પણ માર્ગદર્શન આપે.
એ અમારા સાત સાડા સાત કરોડ રૂપિયા ખાઈ ગયા, તેમ છતાં આજની તારીખમાં અમને એક બ્રિજ પણ બનાવી નહીં શકતા.
વિનુભાઈ રાઠવા.
અમારા બાળકો, વિદ્યાર્થીઓ, નાના બાળકો એ પણ પાવી જેતપુર ત્રણ કિલોમીટરની જગ્યાએ ત્રીસ કિલોમીટર જવું પડે છે.
જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.
એ મોટા મોટું દુઃખ છે સાહેબ. એટલે એની ઉજાગર કરવા માટે અને ચૈતર વસાવા સાહેબના આ સમર્થનમાં અમે આખી પાવી જેતપુર તાલુકાથી હું ટીમ લઈને આવ્યો છું.
મિત્રો, આજે તમે જોઈ રહ્યા છે
અહીં અહીં કવાંટ તાલુકામાં અમારું શું સંગઠન મજબૂત થાય એટલા માટે જ આવ્યા છે અમે.
કે હજારોની સંખ્યામાં જનવેદના
શું નામ તમારું?
વિઠ્ઠલભાઈ રાઠવા, હું નિવૃત્ત ડેપ્યુટી મામલતદાર છું.
આપણને જન પ્રતિસાદ મળી રહ્યો છે.
હાલ અમે આ આમ આદમી પાર્ટીમાં છેલ્લા નિવૃત્ત થયા પછી આમાં જોઈન્ટ કરી અને આમાં કાર્ય કરીએ છીએ.
ત્યારે આજનો પ્રસંગ છે આમ આમ આદમી પાર્ટી જનસભાનું આયોજન જે આશા ડુંગરી આશા ડુંગરી મુકામે રાખ્યું છે, જેમાં
સંગઠન મજબૂત કરવાનું કામ કરીએ છીએ.
Thank you, thank you સાહેબ. આ વાત સાંભળી આપણે અહીંયા ડાયસ પાસે અમે પહોંચ્યા છે.
આજે લોકનાયક ચૈતરભાઈ વસાવા આજે જ્યાં પધારી રહ્યા છે ત્યારે ખૂબ હજારોની સંખ્યામાં જન જન પ્રતિસાદ મળી રહ્યો છે.
હવે ભાષણ પણ ચાલી રહ્યું છે અને એ જે કાર્યકરો છે એને સંબોધન પણ અત્યારે ચાલી રહ્યું છે અને ચૈતર વસાવા આવી રહ્યા છે. તમે જુઓ તો અહીંયા
આજે તમે જોવો છો મિત્રો, આપણા આદિવાસી વિસ્તારની અંદર, છોટાઉદેપુર જિલ્લાની અંદર આ ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિનની સરકાર અન્યાય કરી રહી છે, એના સામે આપણે લડવાનું છે.
પબ્લિક પણ એવી છે અને આપણે જોઈ શકીએ છીએ ક્ષિતિજ ઉપરના જે દ્રશ્ય છે એ પણ આપણે અંદાજ આવી શકે છે કે પબ્લિક ખૂબ મુંડ મુંડ ભીચાય, મુંડ મુંડ દેખાય અને હૈ હૈ ભીચાય એવી આ પબ્લિક.
આપણે સૌ સાથે મળી ખંભે ખંભો મિલાવી આપણે સૌ આજે આપણે પોતાના હક અને
ચૈતર વસાવા એમ અહીંના કાર્યકરો કહે છે કે પરિવર્તનની આંધીને આ તોફાન છે એ પ્રકારનું સૂર અહીંથી ઉચ્ચારવામાં આવી રહ્યો છે અને આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યો કે
માટે આપણે સંઘ બહાર આવવાનું છે. આજે તમે જોઈ રહ્યા છે, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી આદિવાસીઓના અંદર ભેદભાવ કરે છે, નોકરીઓની અંદર ભેદભાવ કરે છે, રોજગારીની અંદર ભેદભાવ કરે છે.
એટલે આ જે દ્રશ્યો નજરે પડે છે એ આથા ડુંગરી, કવાંટ તાલુકાના આથા ડુંગરી પાસે જે પબ્લિક ભેગી થઈ છે.
આપણે એસી ટકા રિઝર્વ હોવા છતાં બી આપણા પર એટલો જુલમ થઈ રહ્યો છે. આજે તમે જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર કરવા સિવાય બી એમની પાસે કોઈ બીજો
આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાને સાંભળવા જોવા માટે લોકો અહીં આવેલા છે.
આજે
આદિવાસી સમાજના એ મસીહા પણ કહેવાય છે અને અત્યારે આપણે ઘણા લોકોને વાત કરી, તે લોકોએ ચૈતર વસાવા આદિવાસી હોવાથી એમની જેલમાં નાખવામાં આવ્યા એ પ્રકારના પણ સૂર ઉચ્ચારવામાં આવ્યા છે, જે આપણે આ સ્થળેથી એ જીવંત દ્રશ્યો નજરે પડે એના પરથી આપણને કહી શકીએ.
આજે તમે જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી, તમે જો છે, છોટાઉદેપુર જિલ્લાની અંદર ડુપ્લિકેટ ઓફિસો બનાવી દીધી. દસ દસ વર્ષથી ગાંધીનગરથી રૂપિયા લાવી લાવીને ડુપ્લિકેટ ઓફિસમાં નાખીને પોતાના ગજવા.